જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. થઈ ગયા તૈયાર, નીચે ઉતર્યા. મેં કીધું કાળો ઘોડો લઈને નહીં, સિલ્વર ઘોડો લઈને જઈએ. બે ગયા ઘોડા ઉપર, સ્વિચ પાડી. અવાજ સાંભળવો ને તમારે. નીકળ્યા હરવે હરવે ગામમાં. જોયું ગામમાં ટ્રાફિક હતું ફૂલ, એટલે ધીમે ધીમે હરવે હરવે નીકળ્યા આપણે. 70 80, 70 80. તે આપણે આવી ગયો એવડો આ બમ્પ. આ બમ્પનો ઠેકડીએ શું ન થાય, આખા દીનું ખાધું પાચન ન થાય. હું
ઘર ભેગું થાને ભાઈ.
ઉગી ગયા કારખાને. આજે સીધા રસ્તેથી ગયા. જોયું તો આપણી ગાય માતા આપણી રાહ જોતી હતી, ગોળ ખાવાનું હતું. નીકળ્યા ગોળ ખવડાવીને હરવે હરવે કાળો ઘોડો લઈને પછી બે માણા જતા હતા પંચકેસરી હનુમાન દાદાના દર્શન કરવા. ગાંડીગીરના વ્યૂની મોજ લેતા લેતા જતા હતા. લ્યો તમે જોવો વ્યૂ, કાંઈ ઘટે નહીં એવું હતું, મજા આવી ગઈ. એમાંય પંચકેસરી હનુમાન દાદા ત્યાં જાય એટલે આઠે પોર આનંદ જ આવે ભાઈ. એને ટાઢી ટાઢી હવા આવે. એટલે ભાઈ અહીંયા ફૂલ ટ્રાફિક હતું એટલે ગાડી આગળ મુકાઈ દીધી. ગાડી મૂકીને હાલીને હરવે હરવે પહોંચ્યા મંદિરે. મંદિરે જોયું તો ફૂલ ટ્રાફિક હતું ભાઈ. હનુમાન જયંતિ હતી, હનુમાન દાદાના દર્શન કર્યા. આરતી ચાલુ હતી આપણે ગયા ત્યારે. આરતીમાં માણા હતું બહુ. તો બધાનો વિડીયો ઉતારી લીધો એટલે એને એમ થાય કે નાના ડીસી ભાઈ આપણો વિડીયો લીધો. આજનો મિની વ્લોગ यहीं ખતમ. જય શ્રી રામ એન્ડ બાય બાય.